કચ્છના ઘુડખર અભયારણ્યમાં વન્ય પ્રાણીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો. રણલોંકડીની સંખ્યા 250થી વધુ. કચ્છના નાના રણમાં ઘુડખર, નીલગાય, વરુ, નાર, ઝરખ, રણબિલાડી અને કાળિયાર હરણ સહિતના પ્રાણીઓ વસવાટ કરે છે. હાલમાં આ પ્રાણીઓનો સંવનન કાળનો સમયગાળો ચાલી રહ્યો છે, ત્યારે ઘુડખર અભયારણ્ય પ્રવાસીઓ માટે 4 મહિનાઓ પૂરતો બંધ છે. આ વેરાન રણમાં લુપ્ત થઈ રહેલી રણલોકડીની સંખ્યા છેલ્લા 3 વર્ષમાં 4 ગણી વધીને 250 જેટલો સંખ્યામાં હોવાનું વન વિભાગનું માનવું છે. કચ્છના નાના રણમાં આવેલું અને 4954 ચોરસ કિમીમાં ફેલાયેલું ઘુડખર અભયારણ્ય દર વર્ષે 16 જૂનથી 15 ઓક્ટોબર એમ 4 મહિના રણમાં જોવા મળતા ઘુડખર સહિતના સસ્તન પ્રાણીઓનો સંવનન કાળનો સમયગાળો હોય ત્યારે રણ પ્રવાસીઓ માટે 4 મહિનાઓ પૂરતું બંધ રાખવામાં આવે છે. ત્યારે કચ્છના નાના રણમાં વિશ્વમાં ક્યાંય ન જોવા મળતા દુર્લભ ઘુડખર સહિત અસંખ્ય સસ્તન પ્રાણીઓ વસવાટ કરે છે, જેમાં રણમાં સામાન્ય રીતે સાદી લોંકડી અને રણલોંકડી એમ બે પ્રકારની લોંકડીઓ વસવાટ કરે છે. રણમાં આવેલા કુલ 80 જુદા જુદા પ્રકારના બોટોમાંથી રણના બેટ પર થોડા દિવસો અગાઉ દુર્લભ રણલોંકડીના એક સાથે 30એક જેટલા જીવંત દર મળી આવ્યા બાદ વન વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર અગાઉ રણમાં રણલોંકડીની સંખ્યા અંદાજે 40થી 50 સુધી હતી, જે છેલ્લા ત્રણેક વર્ષમાં 4 ગણી વધતા હાલમાં કચ્છના નાના રણમાં અંદાજે 225થી વધુ દુર્લભ રણલોંકડી હોવાનો અંદાજ લગાવવામાં આવ્યો છે. રણલોંકણી એ આગવી રીતે જોવા મળે છે. રણલોંકણી એ ભૂરા રંગનું વાળવાળું અને ગુચ્છાદાર મૂછડીવાળું પ્રાણી છે. રણલોંકણી એ કદમાં શિયાળ કરતાં નાનું અને દોડવામાં તેજ હોય છે. એની લંબાઈ અને ઊંચાઈ 60થી 80 સેમી, વજન 4થી 8 કિલો અને આયુષ્ય માત્ર 6 વર્ષનું હોય છે. તે સામાન્ય રીતે સૂકા પાંખા ઝાડીવાળા જંગલ તથા વીડમાં જોવા મળે છે. લોંકડી જમીનમાં દર બનાવીને રહે છે. દરમાં એકથી વધુ પ્રવેશદ્વાર હોય છે. આ પ્રાણી મોટે ભાગે જોડીમાં જોવા મળે છે. સાંજના સમયે રણલોંકડી તીખા અને તીણા અવાજથી પોતાની ઉપસ્થિતિ દર્શાવે છે. રાત્રે અને સાંજના સમયે વિશિષ્ટ અવાજો કરી ખોરાકની શોધમાં નીકળી પડે છે. રણમાં રણલોંકડીના અસંખ્ય બચ્ચાઓ જોવા મળ્યા. ઘુડખર અભયારણ્ય વિભાગ માનનીય ખલેલથી પરે એવા કચ્છના નાના રણમાં અગાઉ રણમાં અંદાજે 45થી 55ની સંખ્યામાં રણલોંકડી હતી. હાલમાં કચ્છના નાના રણમાં રણલોંકડીના અસંખ્ય બચ્ચાઓ જોવા મળ્યા હતા. હાલમાં રણમાં અંદાજે 225થી વધુ રણલોંકડીની હોવાનો અંદાજ છે. જ્યારે રણમાં આવેલા રણના બેટ પર તો રણલોંકડીના એકસાથે 25થી 30 જેટલા જીવંત દર પણ જોવા મળ્યા હતા.
આ સિવાય વેરાન રણમાં દુર્લભ કાળિયાર હરણનું ઝુંડ અને વરુની પણ હાજરી જોવા મળી હતી. ઘુડખર અભયારણ્ય રણ રણલોંકડીનું નવું આશ્રય સ્થાન. કચ્છના નાના રણમાં આવેલા આડેસર, પલાસવા, કાનમેર, વરણુ તથા સુરેન્દ્રનગરના ઝીંઝુવાડાના રણ વિસ્તારમાં મોટી સંખ્યામાં દુર્લભ રણલોંકડી જોવા મળતા ઝીંઝુવાડા રણ રણલોંકડીનું નવું આશ્રય સ્થાન બન્યું હોવાનું ઝીંઝુવાડાના જીવદયા પ્રેમી ભરતસિંહ ઝાલા ગર્વભેર જણાવે છે. રાત્રિના સમયે ઝીંઝુવાડા રણમાં આ દુર્લભ રણલોંકડીઓ પોતાના વિશિષ્ટ અવાજથી પોતાની હાજરીનો પુરાવો આપે છે.